મારી સાથે હું છું ધારા અને મારી સાથે છે ઝંખના. તમારા મનની વાત અને ક્રાઇમ સમાચારની સાથે લોકસભા ચૂંટણીની વાત કરી તો આજથી રાજનીતિનું ચોથું મોટું દંગલ, સૌથી મોટું દંગલ શરૂ થઈ ગયું છે, જેનામાં મતદારો કરશે સરકારના આઠ મંત્રીઓના ભાવિનો નિર્ણય. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાનું મતદાન આજથી શરૂ થઈ ગયું છે. પ્રથમ તબક્કામાં એકસો બે બેઠકો પર મતદાન થશે અને મતદાન મથકો અંગેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. મહત્વનું છે કે પહેલા તબક્કામાં કેન્દ્રની ભાજપ સરકારના આઠ મંત્રીઓની ભવિષ્યનું નક્કી કરવામાં આવશે. આ આઠ મંત્રીઓ સિવાય ઇન્ડિયા ગઠબંધનના ઘણા નેતાઓનું ભાવિ પણ દાવા ઉપર છે, જેના પર દાવ લગાવવામાં આવી રહ્યો છે. અને હવે ભાજપના આઠ મંત્રીઓમાં નીતિન ગડકરી, અર્જુન રામ મેઘવાલ, ભૂપેન્દ્ર યાદવ, સંજીવ બલિયાન, કિરેન કિરેન રિજિજુ, સર્બાનંદ સોનોવાલ, જીતેન્દ્રસિંહ, કે એલ મુરુગનનો સમાવેશ થાય છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ત્રીજી વખત વિજયના રથ પર સવાર થવા માટે તૈયાર છે અને ભાજપે તેમના ફરીથી નાગપુર લોકસભા બેઠક પર બેઠક આપીને તેમનામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે. છેલ્લી બે ચૂંટણીઓમાં તેમણે બે લાખથી વધુના માર્જિનથી જીત મેળવી છે. આ વખતે તેમનો મુકાબલો કોંગ્રેસના વિકાસ ઠાકરે સાથે થશે. આ વખતે તે ત્રીજી વખત આ જ સિદ્ધિ હાંસલ કરવામાં સફળ થાય છે કે નહીં તે તો હવે જોવાનું રહ્યું. રાજસ્થાનની બિકાનેર લોકસભા સીટ પરથી ભાજપે ચોથી વખત કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલને ટિકિટ આપી છે. તેઓ આ બેઠક પરથી ત્રીજી વખત ચૂંટણી જીતી ચૂક્યા છે અને આ વખતે તેમનો મુકાબલો કોંગ્રેસના ગોવિંદ રામ મેઘવાલ સાથેનો છે. મુકાબલો મેઘવાલ અને મેઘવાલ વચ્ચે થશે અને આ વખતે જોવાનું રહેશે કે ચોથી વખત આ જ સિદ્ધિ હાંસલ કરી શકશે કે નહીં. આ વખતે કોંગ્રેસના લલિત યાદવ કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવને ટક્કર આપશે અને લડાઈ યાદવ વિરુદ્ધ યાદવની હશે. આસામની ડિબ્રુગઢ સીટ પરથી ભાજપ પૂર્વ સીએમ અને કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલને મેદાને ઉતારશે અને તેમને પૂર્વ મંત્રી રામેશ્વર તેલીના સ્થાને ટિકિટ આપવામાં આવી છે. તેમની સાથે સ્પર્ધા કરવા કોંગ્રેસ મનોજ ધનવરને મેદાને ઉતાર્યા છે. કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ પણ ત્રણ વખત વિજેતા રહ્યા છે અને ચોથી વખત પાર્ટીએ તેમને અરુણાચલ પ્રદેશની પશ્ચિમ લોકસભા સીટ પરથી મેદાન પર ઉતાર્યા છે. તેઓએ ત્રણ વખત આ સીટ જીતી ચૂક્યા છે અને તેઓએ બે હજાર ચારથી આ બેઠક પરથી સાંસદ છે અને આ વખતે તેમનો મુકાબલો પૂર્વ મુખ્યમંત્રી અને અરુણાચલ પ્રદેશના કોંગ્રેસના વર્તમાન અધ્યક્ષ નબામ તુકી સાથે છે. આવી સ્થિતિમાં સ્પર્ધા જોરદાર બનવાની છે અને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ જમ્મુ કાશ્મીરની ઉધમપુર બેઠક પરથી ત્રીજી વખત નસીબ અજમાવશે અને તેઓ આ બેઠક પરથી છેલ્લી બંને ચૂંટણી જીત્યા હતા અને તેમની સામે કોંગ્રેસના ચૌધરી લાલસિંહ મેદાને છે.
જી, આ સાથે એક અકસ્માતની વાત કરવાની છે તો દાણી લીમડામાં બેફાન કાર ચાલકે લગ્ન પ્રસંગમાં કાર ઘુસાડી દેતા દસથી વધુ લોકો ચડ્યા અડફેટે, પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. દાલી લીમડામાં લોખંડવાલા ફ્લેટ નજીક હિટ એન્ડ રનની ઘટના બની છે. બેફામ કાર ચાલકે કાર લગ્ન પ્રસંગમાં ઘુસાડી દીધી હતી. કાર ચાલકે લગ્ન પ્રસંગમાં દસથી વધુ લોકોને અડફેટે લીધા હતા.
ahemdabad શહેરના પૂર્વ વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના તથા વાહન અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે. અકસ્માતના વધતા કિસ્સાઓને જોતા એવું લાગી રહ્યું છે કે ઓવરસ્પીડમાં વાહન ચલાવતા ચાલકો સામે પગલાં ભરવાના ahemdabad શહેર પોલીસના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. શહેરના દાણી લીમડામાં ગઈકાલે રાતે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આ અકસ્માત પછી કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી અને અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતની તપાસ હાથ ધરી છે. લગ્ન પ્રસંગમાં કાર ઘુસાડી દેતા આનંદના માહોલમાં ડર પસરી ગયો હતો. અકસ્માતને પગલે લોકોની ભીડ ભેગી થઈ હતી અને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવા માટે એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. ઘટનાને પગલે રસ્તા પર ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો અને પોલીસે ઘટના સ્થળે પહોંચીને ઘટનાની તપાસ હાથ ધરી હતી. અગાઉ બે દિવસ પહેલા પણ એક ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં ગુજરાતમાં ahemdabad vadodara એક્સપ્રેસ હાઈવે પર નડિયાદમાં એક એક્સિડન્ટ થયો હતો, જેમાં દસ લોકો મૃત્યુ પામ્યા હતા અને નડિયાદ નજીક પસાર ફૂલ સ્પીડમાં આવી રહેલી કાર હાઈવે પર પડેલા ટ્રેલર પાછળના ભાગે જોરદાર રીતે ટકરાઈ હતી અને તેમાં કારમાં સવાર આઠ લોકોના તત્કાળ મોત થયા હતા તથા બે લોકો હોસ્પિટલ લઈ જતા રસ્તામાં મોતને ભેટ્યા હતા.
જી, આ સાથે આગળ વાત કરીએ તો દિલ્હીમાં હવે આપ ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ધરપકડ છે અને દારૂ કૌભાંડને કેસ અલગ છે. ઈડીએ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ધરપકડ કરી છે અને દિલ્હી અને પંજાબની શાસક આમ આદમી પાર્ટીની માઠી દશા બેઠી છે. તેના એક પછી એક નેતા અને ધારાસભ્ય ઈડી અને સીબીઆઈની અડફેટે ચડી રહ્યા છે. ઈડી હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અમાનતુલ્લા ખાનની ધરપકડ કરી છે. ઈડીએ વકફ બોર્ડના કૌભાંડ કેસમાં અમાનતુલ્લા ખાનની ધરપકડ કરી હતી અને અમાનતુલ્લા ખાન પર વકફ બોર્ડમાં નિયુક્તિમાં ગોટાળા કરવાનો આરોપ છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ અમાનતુલ્લા ખાન ઈડી સમક્ષ હાજર થયા અને ઈડીએ તેમની લગભગ નવ કલાક સુધી પૂછપરછ કરી હતી. ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. પૂછપરછ બાદ ઈડીએ ગુરુવારે તેની ધરપકડ કરી હતી અને આરોપ છે કે અમાનતુલ્લા જ્યારે દિલ્હી વકફ બોર્ડના અધ્યક્ષ હતા ત્યારે તેમણે બત્રીસ લોકોની ગેરકાયદેસર નિમણૂક કરી હતી. ખાન પર વકફ બોર્ડની સંપત્તિ ગેરકાયદેસર ભાડે આપવાનો પણ આરોપ છે. આ સાથે અમાનતુલ્લા ખાનના ઘણા નજીકના મિત્રો પણ આમાં સામેલ હોવાનો આરોપ જોવા મળી રહ્યો છે. આ દરમિયાન તેના કેટલાક નજીકના મિત્રો ઠેકાણા પર દરોડા પાડવામાં આવ્યા છે અને જ્યાંથી મોટી માત્રામાં રોકડ મળી આવી હતી. આમ આદમી પાર્ટીના ઘણા મોટા નેતાઓ પહેલાથી જ જેલમાં છે. દારૂ કૌભાંડ કેસમાં આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ, પૂર્વ ડેપ્યુટી સીએમ મનીષ સિસોદિયા અને સત્યેન્દ્ર પહેલાથી જ જેલમાં છે. સંજય સિંહ પણ જેલમાં હતા, પરંતુ તાજેતરમાં સુપ્રીમ કોર્ટે તેમને જામીન પર છોડી દીધા હતા. દારૂ કૌભાંડમાં તાજેતરમાં જ જેલમાંથી છૂટેલા આપના રાજ્યસભા સાંસદ સંજય સિંહે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને મોદી સરકાર ઉપર નિશાન સાધ્યું છે. સંજય સિંહે એક્ટ પો એક્સ પોસ્ટ કરી અને લખ્યું હતું કે મોદી સરકારે ઓપરેશન લોટસને સંપૂર્ણપણે સક્રિય કરી દીધું છે. મંત્રીઓ અને ધારાસભ્યોની નકલ નકલી કેસ કરીને ધરપકડ કરવામાં આવી રહી છે અને અમાનતુલ્લા ખાન સામે પાયા વિહોણા કેસ કરીને ઈડી તેની ધરપકડ કરવાની તૈયારી કરી રહી છે.
જે આ સાથે લોકસભા ચૂંટણીની વાત કરવામાં આવે તો બંગાળમાં ચૂંટણી વચ્ચે હિંસાનો એક હિસ્સો બન્યો છે. કૂચબિહારમાં પથ્થરમારો થયો છે અને ભાજપના કાર્યકર્તાના ઘરની બહાર બોમ્બ મળી આવ્યો હતો. પશ્ચિમ બંગાળમાં લોકસભા ચૂંટણી માટે થઈ રહેલા મતદાન વચ્ચે હિંસાના સમાચાર સામે આવ્યા છે. બંગાળ કૂચબિહાર જિલ્લાના દિનહાટા વિસ્તારમાં ભાજપ કાર્યકર્તાના ઘરની બહાર બોમ્બ મળી આવ્યો છે. બીજી તરફ કૂચબિહારમાં જ ચાંદમારી વિસ્તારમાં ભાજપના બૂથ અધ્યક્ષ લાભ સરકાર સાથે મારામારી કરવામાં આવી હતી. ભાજપના નેતાના માથામાં ઈજા થઈ હતી અને તેમણે વધુ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હુમલાનો આરોપ તૃણમૂલ કોંગ્રેસ પર લગાવવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર કૂચબિહારના ચાંદમારી વિસ્તારમાં જ પથ્થરમારો થયો છે, જેનો એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં બંને તરફથી લોકોને પથ્થરમારો કરતા જોવા મળી શકાય છે. પથ્થરમારાને કારણે વિસ્તારમાં વોટિંગ પણ પ્રભાવિત થવાની આશા છે અને ભાજપ લાંબા સમયથી કહેતી આવી રહી છે કે બંગાળમાં ચૂંટણી દરમિયાન હિંસા થઈ શકે છે. આ કારણે ભાજપના નેતા પર થયેલા હુમલાનો આરોપ મુખ્યમંત્રી મમતા બેનર્જીની પાર્ટી ટીએમસી પર લગાવવામાં આવ્યો છે. સમાચાર એજન્સી અનુસાર પશ્ચિમ બંગાળમાં ગુરુવાર રાત્રે પણ હિંસા થઈ હતી, જ્યારે તૃણમૂલ કોંગ્રેસના બે કાર્યકર્તાઓ પર અજાણ્યા હુમલાખોરોએ હુમલો કર્યો હતો. કૂચબિહારમાં થયેલા હુમલામાં ટીએમસીના બંને કાર્યકર્તા ઘાયલ થયા હતા અને ઉત્તર બંગાળ વિકાસ મંત્રી અને ટીએમસીના દિનહાટાના ધારાસભ્ય ઉદયન ગુહાએ ભાજપ પર આ હુમલાનું ષડયંત્ર રચવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે બંને કાર્યકર્તાઓ દિનહાટામાં બૂથ સમિતિ અધ્યક્ષમાં ઘરે જઈ રહ્યા હતા ત્યારે તેમણે રોકવામાં આવ્યા હતા અને તેમના પર ધારદાર હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો. ભાજપના નેતાએ ટીએમસી કાર્યકર્તા પર થયેલા હુમલામાં હાથ હોવાનો ઇનકાર કર્યો છે અને ભાજપ નેતાએ કહ્યું છે કે આ ટીએમસીનો આંતરિક વિવાદ વિવાદ છે, જેમાં ભાજપનો હાથ નથી. બંગાળના કૂચબિહાર, જલપાઈગુડી અને અલીપુરદુઆરમાં પ્રથમ તબક્કામાં મતદાન થઈ રહ્યું છે, ત્યારે બીજી તરફ પોલીસે સાવચેતી રાખતા મોટી સંખ્યામાં સુરક્ષા વધારી દીધી છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે ટીએમસીના કાર્યકર્તાને પણ ઈજા થઈ છે. આ ઘટનાની તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે.
આ સાથે આગળ વાત કરીએ તો જળ સંકટના એંધાણ જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં સૌરાષ્ટ્રના ચોવીસ ડેમ મેદાનમાં ફેરવાયા છે. ઉનાળુ જામતા જ ચિંતા વધી ગઈ છે. ધોમ ધખતો તાપ વધી રહ્યો છે અને ભેજના પ્રમાણ પણ તેમાં ઓછું થઈ રહ્યું છે, જેના પગલે જળાશયોમાં પાણીનો બાષ્પીભવન દર પણ વધી રહ્યો છે. જળસપાટી ઝડપથી નીચે ઉતરી રહી છે, ત્યારે આજની સ્થિતિએ સમગ્ર રાજ્યમાં કુલ ચોવીસ જળાશયો મેદાનમાં ફેરવાઈ ગયા છે, જ્યાં ઝીરોથી માંડીને એક ટકા કરતાં પણ ઓછું છે અને આ તમામ ડેમો સૌરાષ્ટ્રમાં આવેલા છે. આ ઉપરાંત ઓગણીસો જળાશયો એવા છે કે જે પંચાણુંથી નવ્વાણું ટકા ખાલી થઈ ગયા છે.
રાજ્યમાં હજી સુધી વરસાદનું આગમન થવાને કમસે કમ બે માસ બાકી છે અને જળાશયોમાં નવા નીર તો સામાન્ય સંજોગોમાં જુલાઈ માસમાં આવતા હોય છે, ત્યારે આ સ્થિતિને જોઈને સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ ડેમોમાં માત્ર પચીસ પોઈન્ટ ત્રેપન ટકા જળ સંગ્રહ રહ્યો છે, જે ઝડપથી ખાલી થઈ રહ્યો છે અને હાલ તેમાં પચાસ પોઈન્ટ ત્રેસઠ ટકા સંગ્રહ છે, જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ડેમોમાં ત્રેપનથી ચોપન ટકા જળ સંગ્રહ છે. એકંદરે રાજ્યમાં ગત વર્ષે આજની સ્થિતિએ ચાર પોઈન્ટ બેતાલીસ લાખ એમસીએફટીનો સંગ્રહ જળ સંગ્રહ હતો, તે સામે આ વર્ષે તેના કરતાં ચૌદ હજાર ત્રણસો છેતાલીસ એમસીએફટી ઓછો છે. ચાર પોઈન્ટ સત્યાવીસ લાખ એમસીએફટીનો સંગ્રહ છે અને આમ સમગ્ર રાજ્યમાં પીવાના અને સિંચાઈના પાણીનો મદાર સારા ચોમાસા પર છે અને આ વખતે ચોમાસું સારું હોવાની આગાહી થઈ રહી છે, પરંતુ વરસાદ ક્યારે આવશે તે હજુ નિશ્ચિત નથી.
જી, આ સાથે આગળ વાત કરું તો રાજકારણમાં સત્તા પહેલા સંબંધ પછી કોંગ્રેસી નેતાની ભાજપમાં ગયેલા પુત્રને હરાવવાની હાકલ થઈ છે. લોકસભાની ચૂંટણીઓમાં ઉમેદવારોના નામ અને સ્થળ જાહેર થયા પછી ઘણા સમીકરણો બદલાયા છે. ઘણી બેઠકો ઉપર પિતા, પુત્ર અને પરિવારજનોનો સમાવેશ સમા સામસામે આવી ગયા છે. તેના પગલે પારિવારિક દ્વેષ વધી ગયો હોવાનું પણ દેખાય છે. ક્યાંક પિતા પુત્ર તો ક્યાંક કાકા ભત્રીજા તો ક્યાંક અન્ય કોઈ સંબંધ ધરાવતા ઉમેદવારો એકબીજાની સામે આવી ગયા છે. કેરળમાં એકે એન્ટની એન્ટની પુત્રને હરાવવા આભ જમીન એક કરી રહ્યા છે. રાજકારણમાં સત્તા પહેલા અને સંબંધ પછી તે સ્થિતિ સાર્થક થઈ છે. રાજકારણમાં કોઈ કોઈનું નથી હોતું તે ઉક્તિને એકે એન્ટનીએ સાચી સાબિત કરી છે. કેરળમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા એકે એન્ટની દ્વારા પોતાના જ પુત્રને ચૂંટણી હરાવવા માટે આભ જમીન એક કરવામાં આવી રહ્યા છે. એકે એન્ટની દ્વારા કોંગ્રેસના ઉમેદવાર માટે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. તાજેતરમાં તેમણે સાઉથ કેરળની બેઠક ઉપર પ્રચાર કર્યો હતો અને ભાજપ દ્વારા કોંગ્રેસના ઉમેદવારની સામે એકે એન્ટનીના પુત્ર અનિલ કે એન્ટનીને ઉતારવામાં આવ્યા છે. તેનાથી જ નારાજ થયેલા એકે એન્ટનીએ પુત્રના પરાજયની વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે હું તો ઈચ્છું જ છું કે મારા પુત્રનો પરાજય થાય, તે જે પક્ષમાં છે તેનો પરાજય થાય. મારી ઈચ્છા એટલે છે કેમ કે હું કોંગ્રેસી નેતા છું, મારો ધર્મ જ કોંગ્રેસ છે. મારો પુત્ર અમારી વિરોધી પાર્ટીમાં જાય તે મને પસંદ નથી, તેના કારણે જ હું તેના પરાજયની વાત કરું છું. એક તરફ પિતા પોતાના પુત્રને પરાજિત કરવા માટે મેદાને પડ્યો છે, ત્યાં બીજી તરફ એક પુત્ર પોતાના પિતાને વિજય બનાવવા માટે સખત મહેનત કરી રહ્યો છે. મધ્યપ્રદેશમાં ભાજપના નેતા જ્યોતિરાદિત્ય સિંધિયાને ગુના બેઠક ઉપરથી ટિકિટ આપવામાં આવી છે. તેમના કેમ્પેનમાં ભાજપના કાર્યકર્તાઓ ઉપરાંત તેમના પુત્રએ પુત્રએ પણ ઝંપલાવી દીધું છે. સિંધિયાના પુત્ર મહાઆર્યમાન સિંધિયાએ સોળ સોળ કલાક પ્રચાર કરવાનું કામ શરૂ કરી દીધું છે અને તાજેતરમાં તેણે યુવા ભાજપ કાર્યકર્તા સંમેલનને સંબોધન કર્યું હતું. તે ઉપરાંત પોતાના પિતાના મત વિસ્તારમાં જઈને લોકોની સાથે પણ મુલાકાત કરી હતી.
જી, આ સાથે આગળ વાત કરીએ તો દિલ્હીમાં વીસ હજારથી વધુ ટ્યુબવેલ ગેરકાયદેસર છે. પાતાળમાંથી પાણી ખેંચતા અગિયાર હજારથી વધુ બોર.
સીલ દિલ્હીના દિલ્હીના ગ્રાઉન્ડ વોટર બોર્ડ ડીજીબીને ટાંકીની ટાંકીને નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એ એક અહેવાલ પ્રકાશિત કર્યો છે, જેમાં દિલ્હીમાં વીસ હજારથી વધુ ગેરકાયદેસર ટ્યુબવેલ હોવાની ચોંકાવનારી માહિતી આપવામાં આવી છે. કુલ વીસ હજાર પાંચસો બાવીસ ગેરકાયદેસર બોરમાંથી અગિયાર હજાર એકસો સત્તાણું સીલ કરવામાં આવ્યા છે, જ્યારે આઠ હજાર એકસો અઠ્ઠોતેર પર કાર્યવાહી કરવાની બાકી છે. એનજીના અહેવાલ અનુસાર આધારે ડીજીબીના જણાવ્યા અનુસાર કુલ ગેરકાયદેસર બોરમાં સૌથી વધુ નવ હજાર એકસો અઠ્યાવીસ ઉત્તર પશ્ચિમી દિલ્હીમાં છે, જેમાંથી પાંચ હજાર નવસો એક સીલ કરવામાં આવ્યા છે. ત્યાર પછી દક્ષિણ પશ્ચિમ દિલ્હીમાં છ હજાર છસો એક્યાસી બોરવેલ છે, જેમાંથી બે હજાર ચારસો ચોત્રીસને સીલ કરવામાં આવ્યા છે. પશ્ચિમી દિલ્હીમાં કુલ બે હજાર એકસો પંચ્યાસી કુવા છે, જેમાંથી એક હજાર પાંચસો તોતેર સીલ કરવામાં આવ્યા છે. ડીજીબી દ્વારા જે પ્રસ્તુત અહેવાલ છે તેમાં પણ જણાવવામાં આવ્યું છે કે નવી દિલ્હીમાંના પંચોતેર અને દક્ષિણ દિલ્હીના ચોર્યાસી જિલ્લાઓમાં ભૂજળ કાઢતા તમામ બોરવેલ સીલ કરવામાં આવ્યા છે. બે હજાર એકવીસમાં ડીજીબીએ એનજીટીને ઓગણીસ હજાર છસો એકસઠ ગેરકાયદેસર બોરવેલ હોવાની માહિતી આપી હતી. આ માહિતી આપ્યા પછી છેલ્લા ત્રણ વર્ષમાં બોરવેલની સંખ્યા વધીને એક હજાર થઈ છે અને દિલ્હીના પર્યાવરણ વિભાગે દિલ્હી સરકારને ભૂજળ દોહનની મંજૂરી નહીં આપવાની સૂચના આપી છે. સાથે સાથે બોરવેલને આપવામાં આવેલી અનુમતિ અંગે સ્થિતિ દર્શાવતું એક પોર્ટલ પણ તૈયાર કરવામાં આવશે અને પ્રત્યેક બોરવેલની સ્થિતિ દર્શાવતા ગ્રાફ તૈયાર કરવામાં આવશે અને ખાસ કરીને જે સ્થળોએ પીવાના પાણીનું સ્તર પીવાલાયક અને નીચું છે ત્યાં મંજૂરી આપવામાં આવશે નહીં.
જી, આ સાથે આગળ વાત કરું તો સુરતમાં ચાલતો ડુપ્લિકેટ તેલનો વેપલો, દરોડામાં આઠ વેપારીને ત્યાંથી ચોપન ડબ્બા ઝડપાયા છે. સુરતમાં નકલી ઘી, પનીર બાદ હવે નકલી ખ્યાત ખ્યાત તેલ વેચવાનું હોવાનું રેકેટ પર્દાફાશ થયો છે. જાણીતી બ્રાન્ડેડ કંપનીઓના ડુપ્લિકેટ લોગો, માર્કોનો ઉપયોગ કરી ભેળસેળિયું નીચી ગુણવત્તાવાળું તેલ વેચનારા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લિંબાયત વિસ્તારમાંથી પોલીસે રેડ કરીને આઠ વેપારીઓને ત્યાંથી ચોપન ડબ્બા ઝડપી પાડ્યા છે. કોપીરાઇટ લેબલનો પણ દુરુપયોગ કરવામાં આવ્યો છે. લિંબાયત વિસ્તારની અલગ અલગ આઠ દુકાનોમાં રેડ કરવામાં આવી હતી. એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ, તિરુપતિ કપાસિયા તેલના લેબલ તથા બુશની કોપી કરવામાં આવી હતી, જે ડુપ્લિકેટ તેલના ડબ્બા પર લગાવી દેવાતા હતા. જેથી કોપીરાઇટના લેબલનો ગેરકાયદેસર ઉપયોગ કરી કોપીરાઇટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરનાર આરોપીઓ સામે ગુનો નોંધી કાર્યવાહી કરાઈ છે. બ્રાન્ડેડ કંપનીના નામે તેલનું વેચાણ કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. દુકાનમાંથી સ્ટીકર અને બુશ પર મળી આવ્યા હતા. બ્રાન્ડેડ કંપનીના નામે તેલ ગ્રાહકોને અપાતું હતું તે ભેળસેળવાળું હતું કે કેમ તેની પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો ધોરાજીમાં ક્ષત્રિય સમાજના અલ્ટિમેટમ વચ્ચે આંદોલન પાર્ટ ટુની શરૂઆત થઈ છે. ભાજપમાંથી અનેક આગેવાનોએ આપ્યા રાજીનામા. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ સામે કરેલી ટિપ્પણીનો વિવાદ દિવસે ને દિવસે વકરી રહ્યો છે. આ મામલે રાજ્યભરનો ક્ષત્રિય સમાજે રોષે ભરાઈને દેખાવ કરી રહ્યા છે અને આ મામલે ધોરાજી તાલુકાના અનેક ભાજપના જે ક્ષત્રિય આગેવાનો છે તે રાજીનામા આપી રહ્યા છે અને ધોરાજીના બાપુના બાવલા ચોક ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો ઉમટી પડ્યા હતા અને બાય બાય ભાજપના સૂત્રોચ્ચાર કરી રાજીનામા આપ્યા હતા. ધોરાજી ભાજપ તાલુકા ઉપપ્રમુખ, તાલુકા ભાજપ મંત્રી, તાલુકા યુવા ભાજપ ઉપપ્રમુખ, યુવા ભાજપ મંત્રી સહિત વિવિધ હોદ્દાઓ પરથી ક્ષત્રિય આગેવાનોએ રાજીનામા આપી દીધા છે અને ધોરાજી તાલુકાના તમામ ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય સમાજના કાર્યકર્તાઓ પણ રાજીનામા ધર્યા છે. અને ધોરાજી તાલુકાના ક્ષત્રિયો વધુ આક્રમક મૂડમાં દેખાયા હતા અને ક્ષત્રિય સમાજના ગુજરાત વ્યાપી દેખાવો અને આક્રોશ છતાં ભાજપે રાજકોટ બેઠક પરથી રૂપાલાને હટાવ્યા નથી. ક્ષત્રિય સમાજે સ્પષ્ટ કરી દીધું છે કે જો ભાજપ પાર્ટી અમારી લાગણી નહીં સમજે તો આગામી દિવસોમાં ફેઝ ટુની સાથે જલદ કાર્યક્રમો યોજાશે.
જી, આ સાથે આગળ વાત કરું તો માત્ર પોરબંદર, જુનાગઢ નહીં, હવે વલસાડમાં પણ ખનીજ માફિયાઓ બન્યા બેફાન. તપાસમાં થયા ચોંકાવનારા ખુલાસાઓ. ગુજરાત જેમ દરિયાકાંઠાથી સમૃદ્ધ છે તેમ ખનીજ સંપત્તિથી પણ સમૃદ્ધ છે, ત્યારે ખનીજ માફિયાઓ કોઈ પણ હદે જઈને સમૃદ્ધ ગુજરાતની ખનીજ સંપત્તિને લૂંટી રહ્યા છે. ખનીજ ચોરી માટે surendranagar, પોરબંદર અને જુનાગઢ એપી સેન્ટર બની રહ્યા છે અને હવે તો વલસાડ જિલ્લામાં પણ ખનીજ ચોરી સામે આવી છે. ખનીજ સંપત્તિથી સમૃદ્ધ ગુજરાતને ખનીજ માફિયાઓ લૂંટી રહ્યા છે. અધિકારીઓનો ભ્રષ્ટાચાર, ખનન માફિયાઓની વગને કારણ કારણે કુદરતી સંપત્તિ લૂંટાઈ રહી છે. ત્યારે વલસાડ જિલ્લાના ઉમરગામમાં વલ વલવાડા ગામે પણ કુદરતી સંપત્તિને લૂંટતા ખનન માફિયાઓ બેફાન બન્યા છે. ખનન માફિયાઓ વલ વલવાડા અને બોરલાઈ ગામની હદમાં આવેલા કાંસિયા તળાવમાં બેફાન માટી ચોરી કરતા હોવાનું સામે આવ્યું છે. ખનન માફિયાઓએ દસ હજાર મેટ્રિક ટનની માટી ખોદવાની પરવાનગી લઈ તળાવથી એક લાખ ટનથી વધુ માટી ખોદી બારોબાર વેચી દેતા હોવાનો ગામ લોકોએ આક્ષેપ કરી રહ્યા છે.
જી, જે રીતે આ વાત કરી ગામ લોકોનો આક્ષેપ છે, ત્યારે આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. જી.
હાલો, નમસ્કાર બેન.
જી નમસ્કાર, શું નામ છે આપનું?
હા, એ સરાણીયા અબ્દુલભાઈ બોલું, અંજાર કચ્છથી.
જી.
હા બેન,
જી, શું છે તમારો પ્રશ્ન?
આજે તમારા તમારા જી તમારા મા ન્યૂઝથી ખાસ મને પ્રેમ છે અને મા ન્યૂઝ સત્યની સાથે છે ને સત્યની સાથે રહેશે એવી હું તમારા સાથે ખાસ પ્રાર્થના અને દુઆ કરું છું. અને હું કરું છું કે ક્ષત્રિય સમાજની બહેનો એ મારી બહેનો છે.
જી.
આપણે પ્રતિજ્ઞા પત્રમાં હંમેશ બોલીએ છીએ, ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. સાહેબ બેન, આ મારો ખાસ રૂપાલા સાહેબને કહેવું છે કે બધી ભારતીયો મારી ભાઈ બહેનો છે, તો પછી બહેનો ઉપર આરોપ લગાવીને ખોટા નખરા નાટક બહુ ઉપયોગ આ બધું ક્ષત્રિય સમાજને ખોટો ગેરમાર્ગે દોરે છે.
જી.
અને આપણા ક્ષત્રિય ભાઈઓ બધા રાજવી હતા અને તેઓ દેશને બધું આપ્યું હતું બેન. આ તો બધો દેશને આપીને ગયા છે. આ રૂપાલા દેશને શું આપ્યું છે? અને મેં તો પોતાનો મેળ બરાબર કરી લીધો છે, ગોઠવી લીધું છે બધાનું.
આ આપના માધ્યમથી ખાસ કહું છું કે મારી બહેનોનો અપમાન એ આખી દેશની બહેનોનો અપમાન છે અને અમે ક્ષત્રિય સમાજ સાથે છીએ અને ક્ષત્રિય સમાજ સાથે રહેશું. શું કામ કે મારી બહેનોનું અપમાન અમે કોઈ રીતે નહીં કરીએ. એ માટે આપના માધ્યમથી ખાસ કહું છું, માં તુજે સલામ, માં તુજે સલામ, માં તુજે સલામ. ખાસ કહું છું આપના માધ્યમથી બેન કે આપને જેમ બને એમ આપના માધ્યમથી ક્ષત્રિય સમાજને જવાબ આપવો જોઈએ.
જી.
ક્ષત્રિય સમાજે ભાજપને ઘણો ભોગ આપ્યો, આપણે પણ એનો કદર ન થઈ, એ બહુ દુઃખની વાત છે બેન.
જી જી
આ બધી બહેનોના ઉપર કેટલી વખત આપણે કીધું તો એક રૂપાલા સારું આખો ક્ષત્રિય સમાજ બદનામ કરવામાં ભાજપે હાથ છે અને ભાજપે કોઈ જાતનું કામ નથી કર્યું, એ મને બહુ દુઃખ થાય છે.
જી જી
આપણો દેશની એકતા અખંડતામાં આ રૂપાલાએ બહુ ચીરા કરી નાખ્યા, એ માટે મને બહુ અફસોસ છે.
જી
અને ક્ષત્રિય સમાજ એક થઈને લડે તો જ મને મજા આવશે. મારી બહેનોનું અપમાન એ ભારતીયોનું અપમાન બેન છે. મારી ભારતીય બહેનો સૌને નમન કરું છું કે તમે સાચો જવાબ આપજો, આપણે વોટથી જવાબ આપજો તો જ દેશ આગળ વધશે, એવી હું આપના માધ્યમથી આ અપીલ કરું છું.
જી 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 ધન્યવાદ.
બેન બોલો, શું કહો છો?
જી જી ધન્યવાદ મા ન્યૂઝમાં જોડાવા બદલ. તમારી કોઈ સમસ્યા હોય કે એવું કાંઈ હોય તો તમે અમારા ચેનલમાં અમે આ માધ્યમ બની શકશું તમારી સમસ્યાનો. આ સાથે આગળ વાત કરીએ તો આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. પાણીના એક એક ટીપા માટે તરસી રહ્યા છે ગામ લોકો. વિકાસ કરીશું એવા વાયદાઓ તો બધા જ કરે છે, પરંતુ ચૂંટણી ગયા પછી કોઈ પણ ભાવ પૂછવા પણ નથી આવતું. આવું જ કાંઈક છોટાઉદેપુરના બારી મહુડા ગામમાં સામે આવ્યું છે, જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. ગામ લોકો પાણીના એક એક ટીપા માટે તરસી રહ્યા છે. સરકાર ભલે દાવાઓ કરે છે કે ગુજરાતના ગામડે ગામડે પાણી પહોંચ્યું છે અને દરેક ઘરમાં નળ ચાલુ કરતા જ પાણી આવે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં એવા બારી મહુડા ગામમાં આજે પણ લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ ગામમાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પીવાના પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ જ નથી આવ્યો. ગામમાં બોર છે પણ પાણી નથી. ગામમાં હેન્ડપંપ છે પણ બંધ હાલતમાં છે. ગામ લોકો માટે પાણીનો એકમાત્ર આધાર કૂવો છે. બારી ફળિયામાં એક પંદર ફૂટ જેટલો ઊંડો કૂવો આવેલો છે, જે ગામ લોકોની તરસ છીપાવી રહ્યો છે, પરંતુ મુશ્કેલી એ છે કે આ કૂવાનું પાણી અત્યંત દૂષિત છે.
જો કે પાણીનો બીજો કોઈ સ્ત્રોત ન હોવાથી ગામ લોકો આ કૂવાનું દૂષિત પાણી પીવા મજબૂર છે. આવું દૂષિત પાણી પીવાને કારણે ગામ લોકો બીમાર પડી રહ્યા છે.
જી, આ સાથે વધુ એક અકસ્માતની વાત કરવાની છે ત્યારે મોડી રાત્રે અકોટા બ્રિજ પર કાર ચાલકે ત્રણ વિદ્યાર્થીઓને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું છે. અકોટા બ્રિજ પર મોડી રાત્રે સાડા બાર વાગે નશેબાજ કાર ચાલકે એમબીએના ત્રણ વિદ્યાર્થીઓને અડફેટે લેતા વિદ્યાર્થીનું મોત થયું હતું, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓને પણ ઈજા થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકોટા પોલીસે આ અંગે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. રાત્રે અકોટા દાંડિયા બજાર બ્રિજ સહિતના પહોળા રસ્તા ઉપર બાઇક સવાર તથા કાર ચાલકો જાણે રેસમાં ઉતર્યા હોય તેમ વાહનો હંકારતા હોય છે. તેના કારણે અવારનવાર જીવલેણ અકસ્માત પણ થાય છે અને અકસ્માત માટે અકોટા દાંડિયા બજાર બ્રિજ અત્યંત ભયજનક થયો છે. પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા એમબીએના વિદ્યાર્થી આકાશ રાકેશભાઈ ઉંમર વર્ષ ચોવીસ તથા અન્ય બે વિદ્યાર્થીનીઓ પ્રીતિ શર્મા અને આસ્થા પરીખ ગઈકાલે રાત્રે મોપેડ પર અકોટા બ્રિજની સાઈડ પર બેઠા હતા. તે દરમિયાન પૂર ઝડપે આવતા એક કાર ચાલકે તેઓને અડફેટે લીધા હતા અને અકસ્માતમાં આકાશ ચોપલીનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વિદ્યાર્થીનીઓને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેઓની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે. કાર ચાલક કલ્પ પંડ્યાને પોલીસે ઝડપી પાડી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને કાર ચાલક દારૂના નશામાં હોવાનો આક્ષેપ લોકોએ કરતા પોલીસ સેમ્પલ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, આ સાથે વધુ એક અકસ્માતની વાત કરવામાં આવે તો પંચમહાલ અને સુરેન્દ્રનગરમાં બે અલગ અલગ માર્ગ અકસ્માત થયા છે, જેમાં ત્રણના મોત નિપજ્યા છે અને પાંચ લોકો ઘાયલ છે. રાજ્યમાં બે અલગ અલગ જગ્યાએ માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં કુલ ત્રણ લોકોના મોત નિપજ્યા છે. મળતા અહેવાલ પ્રમાણે એક અકસ્માત ગોધરા હાઈવે પર થયો અને બીજો અકસ્માત સાયલા લીંબડી હાઈવે પર થયો હતો. પંચમહાલ ગોધરાના ahemdabad હાઈવેના ટુવા ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રેક્ટર અને લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બે લોકોના મોત નિપજ્યા છે અને પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે. તમામ ઇજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સુરેન્દ્રનગરના સાયલા લીંબડી હાઈવે ઉપર પણ અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું, જેમાં મહિલા બાધા પૂરી કરવા માટે ચાલીને ચોટીલા જઈ રહ્યા હતા અને અજાણ્યા વાહને ટક્કર મારતા અકસ્માતમાં મેલાસણા કુંડલ ગામની મહિલાનું મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડાયો છે અને જોરાવરનગર પોલીસે તપાસ શરૂ કરી છે અને આ માટે હાઈવે પર લગાડવામાં આવેલા સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરવામાં આવી છે. હાલ બસ આટલું જ. વધુ અપડેટો માટે જોડાયેલા રહો Maa News Live સાથે.